સુરતના ઉધના દરવાજાથી ડીકેએમ ચાર રસ્તા વચ્ચે વૃદ્ધ દંપતીને રિક્ષામાં બેસાડી માર મારી રોકડ બાર હજારથી વધુ લૂંટી લેનાર રિક્ષા ચાલકની ટોળકીને સલાબતપુરા પોલીસે ઝડપી પાડી છે. સલાબતપુરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, બે દિવસ અગાઉ ઉધના દરવાજા પાસેથી એક રિક્ષામાં ગોપીપુરા ખાતે રહેતા વૃદ્ધ મહેન્દ્રભાઈ તેમની પત્ની સાથે બેઠા હતા. તે સમયે રિક્ષા ચાલક અને સહમુસાફરના સ્વાંગમાં બેસેલા રીઢાઓએ તેઓને રિક્ષામાં જ માર મારી તેઓ પાસેના રોકડ બાર હજાર પાંચસો લૂંટી લીધા બાદ તેમનો મોબાઈલ તોડી નાખ્યો હતો.
એક ત્રેવીસના રોજ સાંજના સમયે રિક્ષામાં રિક્ષા ચાલક વત્તા ત્રણ ઇસમો ભેગા થઈને એક સિનિયર સિટીઝન કપલને સુમસામ રસ્તા ઉપર લઈ જઈ અને મારઝૂડ કરીને એમના પાકીટમાં બાર હજાર રૂપિયા જેવી લૂંટ ચલાવેલ હતી. પોલીસે ટેકનિકલ સોર્સ અને ઇન્ફોર્મેશનથી એ આરોપીઓને પકડી. એમાંથી મુખ્ય ત્રણ આરોપી છે અલ્તાફ ફિરોઝ ખાન પઠાણ, શાહરૂખ રહીમ ખાન પઠાણ, સાબિર અલી સૈયદ, જે ત્રણેય ભેસ્તાન આવાસ સુરત રહેના રહેવાસી. તેમના જોડેથી લૂંટમાં ગયેલા બાર હજાર પાંચસો રૂપિયા રોકડ તેમજ ગુનામાં વપરાયેલ રિક્ષા સાથે એ લોકોને ધરપકડ કરવામાં આવી છે. તેઓને રિમાન્ડ ઉપર છે હાલ. તેઓ કોઈ અન્ય ગુના કર્યા છે કે નહીં એ બાબતની પણ તપાસ ચાલી રહી છે. આ લોકો મુખ્યત્વે આવા અજાણ્યા સિનિયર સિટીઝનો પોતાના રિક્ષામાં લિફ્ટ આપતા પહેલાં, ત્યારબાદ રસ્તામાં આગળ જતા બીજા એમના મળતિયા સાગરીતોને જોડે બેસાડી સુમસાન રસ્તા ઉપર જઈ અથવા કોઈ આડી અવળી ગલીમાં લઈ એમને મારઝૂડ કરીને લૂંટી લેવાની એમોવાળા માણસો છે. તેની હાલ પોલીસ તપાસ ચાલુ રહી છે.
સર, અગાઉ કોઈ ગુનામાં સંડોવાયેલી છે આ ગેંગ?
આમાંથી અન્ય એક આરોપી છે જે ભેસ્તાન હાઉસને પકડવાનું બાકી છે, એનો ગુનાહિત ઇતિહાસ ધ્યાને આવેલો છે. આ લોકોએ બીજા અન્ય કોઈ ગુના કરે છે તે નહીં એ બાબતે પણ બીજા બધા પોલીસનો સંપર્ક કરીને આ પ્રકારના એમાંથી કોઈ ગુનો બનેલો હોય તો તેની પણ તપાસ ચાલી રહી છે.
બનાવને લઈ સલાબતપુરા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી. વૃદ્ધ દંપતીને લૂંટી લેનાર રિક્ષા ચાલકની ટોળકીને સીસીટીવીની મદદથી સલાબતપુરા પોલીસે શોધી કાઢી આરોપીઓ અલ્તાફ ખાન પઠાણ, શાહરૂખ પઠાણ અને સાબિર અલી સૈયદને ઝડપી પાડી રિક્ષા કબજે લઈ તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પ્રકાશવાળા સાથે અઝહર કુરેશી.